અંકલેશ્વરના ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલ મંત્રી બન્યા બાદ ભરૂચ આવતા ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. તેઓ રાજ્યકક્ષાના પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી બન્યા છે, ત્યારે તેઓ ગાંધીનગર ખાતેથી ભરૂચ આવી પહોંચતા ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ સર્કિટ હાઉસ ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઢોલ નગારાના નાદ તેમજ ફટાકડા ફોડી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાને મંત્રીમંડળમાં સ્થાન મળતા આગેવાનોએ ભાજપના મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઈશ્વરસિંહ પટેલે પાણી પુરવઠા મંત્રીની જવાબદારી મળ્યા બાદ નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં થતું ધોવાણ અટકાવવા નર્મદા નદી પર રિવરફ્રન્ટ અને નહેરની કામગીરીને પ્રાધાન્ય આપવામાં આવશે એમ જણાવ્યું હતું.
આપણા દેશના વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી મોદી સાહેબ અને રાષ્ટ્રીય સહકારી મંત્રી કેન્દ્રીય એવા શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાજી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે, સાથે સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજીના સાનિધ્યમાં જે મને જવાબદારી આપવામાં આવી છે એ સુપેરે નિભાવીશું. આ ગત વખતે સહકાર ખાતું, તો આ વખતે મને પાણી પુરવઠા અને જળ સંપત્તિ વિભાગ જે આપવામાં આવ્યું છે એમાં કેનલોની કામગીરીથી લઈને ડેમોની કામગીરી લઈને સાથે સાથે પાણી પુરવઠામાં લોકોને ઘર સુધી પીવાનું પાણી પહોંચે એના માટેની પણ આ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવશે. ત્યારે આ જ્યારે મારા પર વિશ્વાસ રાખીને જે કેન્દ્રીય નેતૃત્વે મારા પર વિશ્વાસ રાખ્યો છે ત્યારે એ વિશ્વાસ અડીખમ રહેશે અને તમામ લોકોની જે સમસ્યા સમસ્યાનું નિરાકરણ લાવવા માટે મારા પ્રયત્નો રહેશે.
ઈશ્વરભાઈ, હાલની અંદર જે હાંસોટના જે પટ્ટો છે એના અંકલેશ્વરના પટ્ટા છે ત્યાં જમીનોનું ધોવાણ થાય છે, તો ત્યાં વોલનું કંઈક બંધ હશે કે શું કરશો?
આ ભરપૂર બેરેજની જે કામગીરી છે, બેરેજની કામગીરીની અંદર જે આ કામગીરી પણ છે, ગેબિયન વોલ દ્વારા દિવાલ બનાવીને અને એના બાજુમાં ફોર લેન રસ્તો બનશે, જેથી કરીને અમારો હાંસોટ જે ઉતરાજ પાસેથી જે સીધો ગોલ્ડન બીચનો રસ્તો આવશે એમાં ફોર લેન રસ્તો પણ બનનાર છે અને એને લઈને સાઈડ ઉપર ગેબિયન વોલ દ્વારા જે દર વર્ષે જે ધોવાણ થાય છે એમાંથી આપણને મુક્તિ મળવાની છે.
ચાલો, હવે જરા. હાંસોટ તાલુકાની અંદર નેવું દિવસ માટે પાણી બંધ રહેવાનું ખેડૂતોને તકલીફ હોય એના માટે તમે શું કરશો?
ઓગણીસો અઠ્ઠાવનથી ઓગણીસો પાસઠના ગાળામાં જે સ્ટ્રક્ચરો બન્યા હતા અને જે તે વખતે બની ત્યારે ચોવીસો ક્યુસેક કેનાલની કેપેસિટી હતી. એ ચોવીસો પૈકી બે હજાર બારની અંદર એમાં ત્રણ હજાર ક્યુસેકની કેપેસિટી કરવામાં આવી. અને જે છેવાડાના વિસ્તારની વાત કરીએ કે આજથી વર્ષો પહેલાંની વાત કરીએ ત્યારે આ વિસ્તારમાં શેરડીનો પાક થતો નહોતો, ડાંગરનો પાક થતો નહોતો. છેલ્લા પચીસ પચીસ ત્રીસ વર્ષથી શેરડી આવવાને કારણે પાણીનો પણ વધારે જરૂરિયાત પડે છે, ડાંગરની અંદર વધારે જરૂરિયાત પડે છે. ત્યારે આ ચાલુ વર્ષે એમાં જે ત્રણ હજારની કેપેસિટી છે એની જગ્યાએ એકતાલીસો ક્યુસેકની કેપેસિટી કરનાર છે, જેથી કરીને જે ઓલપાડ તાલુકો અને હાંસોટ અંકલેશ્વર તાલુકામાં જે વારંવાર ફરી પાણી ચાલુ પડતું હતું, કારણ કે ઉપરથી જે પાણી આવતું હતું એ ત્રણ હજાર ક્યુસેક પાણી આવતું હતું, એને કારણે તકલીફ પડતી હતી. જે હવે પછીની જે કામગીરી થશે એ ચાર હજાર ક્યુસેકને લઈને ઓલપાડ તાલુકો એટલે સુરત જિલ્લામાં અને ભરૂચ જિલ્લામાં બંને તરફ ફૂલ કેપેસિટી પાણી આવશે, જેથી કરીને ખેડૂતોને ફાયદો થવાનો છે. અને વાત રહી નેવું દિવસની, એ એટલા માટે કે જે જગ્યાએ અંડરગ્રાઉન્ડ કેનાલોમાંથી, અરે અંડરગ્રાઉન્ડ ખાડી હોય કે નદી હોય એમાંથી પાણી આવવાનું છે, ઉપરથી બ્રિજ બનીને, એટલે કે અમુક જગ્યાએ સાતથી આઠ એવા બ્રિજ છે કે જે જે રીતના આપણે પુલ બ્રિજ ઉપરથી ગાડી લઈને જઈએ તે રીતના ઉપરથી પાણી જશે. અત્યારે જે સ્થિતિ એવી છે કે જે લગભગ પાંસઠ સિત્તેર વર્ષ પહેલાં જે કામો થયેલા અને એની અંદર પીપળા વડ ઉગી ગયા છે, તીરા પણ પડી ગયા છે, ગમે ત્યારે પણ સ્ટ્રક્ચર તૂટવાની ભીતિ છે. એને કારણે સરકારે આગોતરું પગલું લઈને કે લોકો કદાચ ખેડૂતો ખર્ચો કરી નાખે અને ખર્ચો કર્યા પછી જો તૂટી જાય ત્યારે તમામ લોકોને ખર્ચો કરેલો માથા પડે, જેથી કરીને નેવું દિવસનું રોટેશન લઈને તમામ જે સ્ટ્રક્ચરો છે એ સ્ટ્રક્ચરો રિપેર થાય, નવા થાય, જેથી કરીને આવનારા પચાસ સાઠ સિત્તેર એંસી વર્ષ ચાલે એ માટેનું આયોજન સરકાર કર્યું છે. એ માટે એનો સરકારશ્રીનો આભાર માનું છું.
Thank you. ચાલો સર.